રાજ્યના મંત્રીમંડળમાં કનુભાઈ દેસાઈને ફરી સ્થાન મળ્યું છે. ગાંધીનગરથી Vapi આવેલા કનુભાઈ દેસાઈનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત કરાયું છે. મોટી સંખ્યામાં ઉદ્યોગપતિ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નવા મંત્રીમંડળને આવકાર આપ્યો. રાજ્યની જનતાને દિવાળીની શુભેચ્છાઓ પણ આપી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ જે સરકારની પુનર્રચના કરી, એમાં ઘણા બધા વિસ્તારોને, ઘણા બધા યુવાનોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને એના લીધે પ્રધાનમંત્રીનું સંખ્યા પણ વિસ્તૃત થઈ છે, જેના લીધે રાજ્યના દરેક વિસ્તારને એનું પ્રતિનિધિત્વ મળ્યું છે અને એના લીધે સરકાર ઘણી સારી કામગીરી કરશે.
કનુભાઈ દેસાઈએ રાજ્યની જનતાને દિવાળીની શુભેચ્છાઓ પણ આપી હતી. નવા મંત્રીમંડળને આવકાર આપ્યો. તે જ્યારે Vapi પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા પણ તેમણે શુભેચ્છા આપવામાં આવી છે.